ગુમ થનાર બાળકને ગણતરીના કલાકમાં શોધી કાઢી સહી સલામત તેના વાલી વારસને સોંપતી ભેસ્તાન પોલીસ ટીમ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ગઈકાલ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આપનાર સંતોષ ગંગાસાગર રાજભર ઉમરવર છત્રીસ ધંધો નોકરી રહેઠાણ બી નંબર એ ટુ ઘર નંબર એકસો ચાર તિરુપતિ બાલાજી ટાઉનશિપ ઓન સુરત ના હોય તેમનો પુત્ર ગણેશ સંતોષ રાજભર ઉંમર વર્ષ બાર નો ગઈકાલ રાતના નવ વાગ્યાના સુમારે તેમના ઘરેથી કોઈને કોઈ પણ કહ્યા વગર ચાલ્યો ગયેલ છે જેની આજુબાજુમાં થતા સગા સંબંધીને ત્યાં પૂરતી શોધખોળ કરતા મળી આવેલ ના હોય જે બાબતે અત્રેના બિસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આવી જાણ કરતા નાઇટ રાઉન્ડ પર સુપરવિઝન અધિકારી જેપીસી

પોલીસ સબ ઇન્સ્પેક્ટર પી કે સોઢાનાઓને ગુમ થનાર બાળકને શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતી જે અનુસંધાને કાઢવા સર્વેલન્સ સ્ટાફની તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવ બાબતે ગ્રુપ મેસેજ પાસ કરી ગુમ થનારનો ફોટો અલગ અલગ રાહદારીઓને બતાવી ગુમ થનાર બાળકની સોસાયટીની આજુબાજુમાં તથા શહેરી વિસ્તારમાં આશરે પંચાવન જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી ટેકનિકલ તેમજ હુમાન સોશિયલ આધારે તપાસ કરી બ્રિસ્તાન પોલીસ ટીમ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમના સંયુક્ત પ્રયાસથી ગુમ થનાર બાળક ગણેશ સંતોષ રાજભર ઉંમર વર્ષ બાળસના બારનાને ગણતરીના કલાકમાં શોધી કાઢી સલામત કબજો તેમના વાલીવારસને સોંપી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે